સુરતના પુણાગામની સદવિચાર હોસ્પિટલ સામે મોરચો. મૃતક પ્રસૂતાના પરિવાર અને સમાજના લોકો મોરચો લઈ મોટી સંખ્યામાં જિલ્લા કલેક્ટર કચેરી પહોંચ્યા. હાથમાં બેનરો લઈ હોસ્પિટલ સામે દેખાવ. મહિલા નિકિતા ગોસ્વામીના મોત મામલે ન્યાયની કરી માંગ. 3 દિવસ અગાઉ નિકિતા ગોસ્વામીનું ડિલિવરી દરમિયાન મોત થયું હતું. બે જોડિયા બાળકોને જન્મ આપ્યા બાદ માતા મોતને ભેટી હતી. 1.5 કલાક બાદ નિકિતાના મોતની માહિતી હોસ્પિટલના તબીબ અને સ્ટાફે આપી હતી. નિકિતાના મોત બાદ તેણીના હાથમાં અંગૂઠાનું નિશાન કાગળો પર લેવામાં આવ્યું. તબીબની બેદરકારીમાં નિકિતાનું મોત થયું. પોલીસે કાર્યવાહી કરવા ખોટું આશ્વાસન આપ્યું. પરિવાર અને સમાજના લોકોએ કર્યા ગંભીર આરોપ. મુખ્યમંત્રીને ઉદ્દેશી કલેક્ટરને પાઠવ્યું આવેદનપત્ર. તટસ્થ તપાસની કરી માંગ. હોસ્પિટલના આઈસીયુના સીસીટીવી ફૂટેજની તપાસ, સ્ટાફ ક્વોલિફાય છે કે નહીં તેની તપાસ, નિકિતાના અંગૂઠાનું નિશાન લેવામાં આવ્યું તેની તપાસ થાય તેવી માંગ. 3 દિવસ અગાઉ પ્રસૂતાના મોત બાદ પરિવારે હોસ્પિટલ ખાતે હોબાળો કર્યો હતો. તમે જોઈ રહ્યા છો આપણી લોકપ્રિય S91 India TV news channel.